નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, માંડલ તાલુકાના વિઠલાપુર બેચરાજી હાઈવે પર હાંસલપુર પાસે વધુ એક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે યુવાનોનો ભોગ લેવાયો છે. સીતાપુર ગામના અને વેલ્ડિંગનું કામ કરતા ત્રણ મિત્રો જઈ રહ્યા હતા, ત્યારે આઈસર ચાલકે પૂર ઝડપે બાઇકને ટક્કર મારી હતી. આ ઘટનામાં લોકોએ ઈજાગ્રસ્તને મહેસાણા સારવાર માટે ખસેડ્યા હતા, જ્યારે બે યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. બાઇક આઝાદ નામનો યુવક ચલાવી રહ્યો હતો. મદનલાલ અને રિઝવાન પાછળ બેઠા હતા. કંપનીમાં કામ જોઈ પરત ફરતા હતા, ત્યારે ટીપી રોડ પર આશરે લગભગ 4:30 વાગ્યાની અરસામાં સામેથી પૂર ઝડપે આવતી આઈસર બાઇકને ટક્કર મારી દીધી હતી. જોકે અકસ્માત થયાની જાણ આસપાસના લોકોને થતાં રાહદારી સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્ત યુવક ગિરિરાજના પગે ફ્રેક્ચર થયું હતું, જ્યારે આઝાદ મિયા અને રિઝવાન મુખ્તારનું મોત નિપજતા આ અંગેની વધુ તપાસ Hansalpur police station head constable વિષ્ણુભાઈએ દેસાઈને હાથ કરી દીધી છે. દોસ્તો, આ હતું આજનો વીડિયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.